વડોદરા શહેરના ગાજરાવાડી સ્થિત શ્રી પોમલી ફળિયા મિત્ર મંડળ દ્વારા ગણેશોત્સવ નિમિત્તે યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. વડોદરા શહેરના ગાજરાવાડી રંગમહેલ રોડ પર આવેલ શ્રી પોમલી ફળિયા મિત્ર મંડળના ગણેશ મંડળને 25 વર્ષ પૂર્ણ થતાં ગણેશ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી પોમલી ફળિયા મિત્ર મંડળ દ્વારા 2000ના વર્ષથી ગણેશજીની સ્થાપના કરવામાં આવે છે. આ વર્ષે 25 વર્ષની ઉજવણીના ભાગરૂપે યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું અને સાથે બાળકોને મનોરંજન પૂરું પાડી શકાય તેવું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે દર દિવસે અલગ અલગ પ્રોગ્રામોનું આયોજન કરવામાં આવે છે.
ષષ્ઠમ વિકટમેવ ચ સપ્તમ વિઘ્નરાજં ધૂમ્રવર્ણં તથાષ્ટમ નવમં ભાલચંદ્રચંદ્રસ્ય વિનાયકમ એકાદશં દ્વાદશં પૂજાनं જય. પ્રથમં દ્વિતીયકં તૃતીયં કૃષ્ણવિઘ્નાશં ચતુર્થકં ચતુર્થકં લંબોદરં પંચમં ચ ષષ્ઠં વિકટમેવ ચ સપ્તમં વિઘ્નરાજં ધૂમ્રવર્ણં તથાષ્ટમં નવમં ભાલચંદ્રશં વિનાયકમ એકાદશં ગૌરીપુત્રં વિનાયકં ભક્તાવાસસ્મરન્તુ વાયુકમૃતં પ્રથમં એકદંतं દ્વિતીયકં તૃતીયં કૃષ્ણવિઘ્નાશં ચતુર્થકં લંબોદરં પંચમં ચ ષષ્ઠં વિકટમેવ ચ સપ્તમં વિઘ્નરાજં ધૂમ્રવર્ણં તથાષ્ટમં નવમં ભાલચંદ્રશં વિનાયકમ એકાદશં દ્વાદશં પૂજાनं શ્રી ગજાનનાય નમઃ.
અમારા શ્રી પોમલી ફળિયા મિત્ર મંડળ તરફથી 25 વર્ષ પૂરા થાય છે, એ નિમિત્તે અમે ગણેશ યજ્ઞનું આયોજન કરેલ છે. અને અમારે આ 25 વર્ષ થયા, 2000થી 2000ની સાલથી ચાલુ કર્યું હતું અને આજે 25 વર્ષ થાય છે, એ નિમિત્તે આ કાર્યક્રમ રાખેલ છે.
આ વખતે ગણેશજીની થીમ પ્રમાણે એટલે કયા પ્રકારની આમ ગણેશ?
આ વખતે થીમ એટલે અમારે બાળકો પર ફોકસ હતો, એટલે બાળકોની વિવિધ ગેમ, જાદુના પ્રોગ્રામ, એવી રીતે અમે અલગ અલગ પ્રોગ્રામ રાખ્યા હતા. અલગ અલગ દિવસે અલગ અલગ પ્રોગ્રામ. વિષય ફક્ત બાળકોનું મનોરંજન પૂરું પાડવાનો હેતુ હતો અને બાળકો કંઈક નવું શીખે એ હેતુથી કાર્યક્રમો બધા રાખવામાં આવેલા હતા.
ગણેશ યાગ બાદ કંઈક પ્રોગ્રામ બીજો કંઈક કરવાનો છે?
ના, ગણેશ યાગ પછી કાલે વિસર્જન છે, તો એ નિમિત્તે અમે એક લેઝિમનો પ્રોગ્રામનું આયોજન કરેલ છે. તો જોઈએ, જો શક્ય હશે તો બધા બાળકો પણ એમાં સાથ સહકાર આપે એવી અપેક્ષા છે.